મિત્રો મારું નામ ટીપુ છે અને હું રાજસ્થાનમાં રહું છું મારી ઉંમર વીસ વર્ષ છે હું કોલેજ ની અંદર ભણું છું હું ખુબ જ સુંદર અને હેન્ડસમ છું છતાં હું કોઈ સાથે મોજ મસ્તી કરી શકતો નથી તેનું કારણ મારા પપ્પા છે કારણ કે તે ખૂબ જ તંદુરસ્ત છે મને વધારે પોકેટ મની દેતા નથી થોડા એવા પૈસામાં મારો પોતાનો જ ખર્ચો મુશ્કેલીથી નીકળે છે તો હું મારી ગર્લફ્રેન્ડ કે મારા મિત્રોને શું ખવડાવું પરંતુ થોડા દિવસ પહેલા મને તેનો ઉકેલ મળી ગયો ચાલો બતાવું કે શું થયું મારા ઘરે એક કામવાળી છે જેની ઉંમર અંદાજે ત્રેવીસ વર્ષની છે તે છેલ્લા છ વર્ષથી અમારા ઘરે કામ કરે છે અને તેનું નામ રિંકલ છે શરૂ શરૂમાં તો તેની વિશે મને કોઈ લગાવ ન હતો પરંતુ જેમ જેમ સમય જતો ગયો અને હું યુવાન થતો ગયો તો હું તેની વિશે વિચારવા લાગ્યો જો તમને રિન્કલ વિશે જણાવું તો તે ઠીક ઠાક કલર ધરાવે છે અને ઊંચાઈ પણ બરાબર છે હું તેને ઝાડુ પોતા અને રસોઈ કરતા જોઈ રહ્યો હતો હું તેની સાથે ખૂબ જ આનંદ કરવા માંગતો હતો પરંતુ મને સમજમાં ન આવતું કે હું શું કરું પરંતુ એક દિવસ સવારે રિંકલ મારા મમ્મીને કહી રહી હતી કે મેડમ આજે મારે રજા જોવે છે તો મારા મમ્મીએ કહ્યું કે શું થયું તો રિંકલે કહ્યું કે મારી માં બીમાર છે એટલે મારે તેને ડોક્ટર પાસે લઈ જવી પડશે મમ્મીએ કહ્યું વધારે તો બીમાર નથી ને તો રિંકલ કહેવા લાગી ના સામાન્ય તાવ છે મારા મમ્મીએ તેને જવાબ દીધી અને 2000 રૂપિયા પણ આપ્યા કારણ કે તે પોતાની મમ્મીનો ઈલાજ કરાવી શકે રિંકલ પૈસા જોઈને ખુશ થઈ ગઈ અને હસતા હસતા ચાલી ગઈ હું પણ કોલેજ જતો રહ્યો કોલેજ ગયા પછી બધા મિત્રો કહેવા લાગ્યા કે ચાલો આજે મૂવી જોવા જઈએ

તે લોકો ચુમ્મા ચાટી કરી રહ્યા હતા ઇન્ટરવ્યુ મેં તે પાસે જઈને કહ્યું કે ફિલ્મ તો સારી છે ને રિંકલ મને જોઈને તે ખૂબ જ હેરાન થઈ ગઈ તેના ચહેરાનો રંગ ઉડી ગયો અને તે કહેવા લાગી કે પ્લીઝ ભૈયા મેડમને ના બતાવતો મેડમનો વિશ્વાસ મારા ઉપરથી તૂટી જશે મેં તેને કહ્યું ઘરે જઈને વાત કરશું અત્યારે તો ફિલ્મની મજા લે બીજે દિવસે જ્યારે રિંકલ મારા રૂમનું ઝાડુ પોતું કરી રહી હતી અને ઘરે બધા નીચેના ફ્લોર ઉપર હતા તો તે મારી પાસે માફી માંગવા લાગી મેં કહ્યું યાર રિંકલ મમ્મીને તો બતાવવું જ પડશે તો તેણે કહ્યું પ્લીઝ પ્લીઝ એવું ન કર તું મને જે કહીશ તે હું કરવા તૈયાર છું અને જ્યારે મારા મનમાં એક વિચાર આવ્યો અને મેં તરત જ લાલ્યો ધોકો તેની સામે ધરી દીધો તેણે કહ્યું મોટા હું આ ધોકા સાથે કસરત નહીં કરી શકું તો સાથે પછી મિત્રો જે થયું તે જાણવા માટે વિડીયો ના અગાઉના ભાગની રાહ જુઓ ફરી મળશે નવા વિડીયો ત્યાં સુધી આવજો વિડીયો પૂરો જોવા બદલ તમારો ખુબ ખુબ ધન્યવાદ